આજરોજ રાજકોટ તાલુકાના ચિત્રાવાવ ગામે સમાજનું મીટિંગ કરવામાં આવી હતી, જેમાં તમામ પક્ષના આગેવાનો સાથે હતા અને સમાજ આવતા દિવસોમાં કેમ ખોટા ખર્ચાથી બચે એ તમામ પ્રકારની ચર્ચા કરવામાં આવી અને આવનાર દિવસોમાં સમાજ કેમ આગળ વધે, ખોટા જે વર્ષો જૂના ખર્ચાઓ હતા એ કેમ ન કરવા, એના માટે સમાજના તમામ આગેવાનો, વડીલો હાજર રહ્યા હતા અને તમામની હાજરીમાં આજે એક સમાજનું બંધારણ નક્કી કરવામાં આવ્યું અને જે લગ્નમાં કે શ્રીમતમાં પ્રસંગોમાં જે નીતિ નિયમો હતા એમાં ફેરફાર કરવામાં આવ્યા છે અને આવતા દિવસોમાં સમાજ આનું ચુસ્તપણે પાલન કરશે.
કોળી સમાજને શું ઉપદેશ આપવા માંગો છો આ નિયમ પ્રમાણે?
કોળી સમાજને એ જ ઉપદેશ આપવા માંગે છે કે હાલનો સમય આધુનિક ચાલી રહ્યો છે, આવનાર દિવસો આનાથી પણ આધુનિક દિવસો આવવાના છે. આ આવનાર આધુનિક દિવસોમાં સમાજ આવા દૂષણોથી પર રહી અને ખૂબ પ્રગતિ કરે.
વરકન્યાના માતા પિતાને અને એ લોકોને વાલીઓને શું ઉપદેશ આપવા માંગો છો લગ્ન પ્રસંગે આવા ખર્ચો કરવા?
વર કન્યાઓના માતા પિતાને એ જ સંદેશ આપવાનો છે કે અત્યારે ખૂબ મોંઘવારી વધી રહી છે, ત્યારે આવા ખોટા ખર્ચાથી આપણે દૂર રહી અને આપણા કુટુંબનો કેમ વિકાસ થાય, ખોટા ખર્ચાથી દૂર રહી, એ જ સંદેશ છે વરકન્યાના માતા પિતાને.
આપણું નામ?
હું મુકેશ મેર, ગામ Bogharavadar, જસદણ તાલુકા.
હવે આ મુકેશભાઈ લઈ ઉભા રહ્યો.